Surat માં પડેલા ભારે વરસાદથી પર્વત ગામમાં ખાડીપુરની સ્થિતિ છે. પર્વત ગામના મગોબ વિસ્તારમાં પાણીનું સામ્રાજ્ય છવાઈ ગયું છે. ખાડીપુરના કારણે મુખ્ય રસ્તાઓ પર પાણી ભરાયા છે. પેટ્રોલ પંપમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણી ભરાઈ જવાના કારણે જનજીવનને વ્યાપક અસર પડી છે.
ખાડીપુરની સ્થિતિને લઈને મગોબ વિસ્તાર પાણીમાં ડૂબ્યું છે. દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે જે આકાશી દ્રશ્યો છે, સંપૂર્ણ રસ્તો જે છે તે પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યો છે. ખાડીપુરની સ્થિતિને લઈને અત્યારે જે લોકો હાલાકીનો સામનો જે છે તે કરતા નજરે પડી રહ્યા છે. ટેક્સટાઇલ માર્કેટનો માલ હોય કે પછી અલગ અલગ જે વાહનો છે તે પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યા છે. પેટ્રોલ પંપ ગરકાવ જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં પરંતુ લાખો કરોડો રૂપિયાનું નુકસાન જે છે તે હવે વરસાદી માહોલની વચ્ચે હવે લોકોને થવાનો વારો આવ્યો છે. બીઆરટીએસ બસ સ્ટેન્ડ આવેલું છે તે પણ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યો છે. કરોડો રૂપિયા ખાડી પછાડી ખર્ચવામાં આવ્યા હતા, પરંતુ કરોડો રૂપિયા તો પાણીમાં દેખાઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સ્થાનિક લોકો ઉપસ્થિત છે, એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે શું કહેશો, દર વખતની પરિસ્થિતિ આ વખતે પણ યથાવત જોવા મળી રહી છે, શું કહેશો?
મારું નામ મહેન્દ્રસિંહ રાજપુરોહિત. દર વર્ષે આ એક ફેશન બની ગયો છે. આ ભાજપનો યાની સુરત મહાનગરપાલિકાનું જીતું જાગતું કટકીનું આ ઉદાહરણ છે. સામે મારે પાછળ નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બે મહિના પહેલા આવ્યા હતા, મઈ મહિનામાં, ત્યારે હેલીપેડ બન્યો હતો, એકદમ સૌંદર્યકરણ થયું હતું. ખાલી પંદર મિનિટમાં કરોડો રૂપિયાનો હેલીપેડ બનાવી ને સાહેબનો અહીંયાથી રોડ શો નીકળ્યો હતો. રોડ શો અત્યારે અત્યારે નીકળવો જોઈએ તો ખબર પડે કે જનતાની શું સમસ્યા છે. આ લોકોને કશું કોઈ લેવું દેવું નથી, કટકી સિવાય કોઈ લેવું દેવું નથી. રહી વાત સુરત મહાનગરપાલિકાની, તો મોટી મોટી ભ્રષ્ટાચારનું ઉદાહરણ છે તો આ સામે ખાડીનું બીજું જે ડેવલપમેન્ટ થયું આ પાણીનું છે. એના કોર્પોરેટરોને કશું કોઈ લેવું દેવું જ નથી. આ લોકોને આને આને તાબાની વાત જ નથી, ફાંકી ફોજદારી કરે. મોટા અધિકાર મોટા નેતાઓને નામથી બીજા લોકોને ભ્રમિત કરવાના, રાષ્ટ્રવાદની વાતો કરવાની, બીજી અલગ અલગ વાતો કરવાની, પણ આ સામે જીતો જાગતો ઉદાહરણ છે. આ મૂર્તિયા ક્યાં ગયા? છ મહિના પહેલા ઇલેક્શન હતા, પેટા ચૂંટણી થઈ વોર્ડ નંબર અઢારની, આમાં મોટા મોટા વાયદા કર્યા. આ વખતે તો ન આવે. મૂછ મુંડાવી લો, હું ઉસ્તરો લઈને ત્યાર બેઠો છું, ક્યારે તમારે મુંડન કરાવવાનું છે? હું નાવી લઈને આવી જાઉં, તમે મુંડન. મીડિયાના માધ્યમથી વિનંતી કરું છું કે આ ઉપર સુધી, આ આ કેન્દ્ર સરકાર સુધી અવાજ પહોંચાડો કે સુરતમાં એવા એવા મૂર્તિયા છે, લોકોને લૂંટે છે, અમે દુખી થઈ ગયા છે, અમે શું કરવાનું? અમારે તો મરવાની પરમિશન માંગવાની છે કે અમે મરી જઈએ સાહેબ.
તમે જણાવજો, જે રીતના પરિસ્થિતિ આ વખતે પણ જોવા મળી રહી છે, આ પરિસ્થિતિને લઈને કરોડો રૂપિયા ખાડી પછાડી ખર્ચવામાં આવતા હોય છે, પરંતુ અહીં તો કોઈ સુવિધા દેખાતી નથી.
ये हर साल की समस्या है, पिछली पाँच सात सालों से ये प्रॉब्लम आ रही है और हर चुनाव में नेता लोग ये वादा करके जाते हैं, बाकी कोई चीज़ का कोई सॉल्यूशन नहीं होता है। ये दूसरी खाड़ी इस खाड़ी में कन्वर्ट कर दी गई है और इसकी वजह से इतनी बड़ी प्रॉब्लम आ रही है कि ये पूरा गड़ोदरा विस्तार के लोगों की मेन रोड है। तो डेढ़ महीना पहले मोदी जी मई में आए थे, डेढ़ करोड़ रुपए का हेलीपैड बनाया था, वो देखो पूरा हेलीपैड पानी पे भर रखा है। तो ये सब लोगों को गुमराह कर रही है, जनता को गुमराह कर रहे हैं कि इनको मालूम है कि जनता भूल जाएगी, दो दिन ऐसे करेगी और तीसरे दिन भूल जाती है, सब अपने अपने काम में लग जाते हैं, कोई सुनने वाला नहीं है। और हर साल की यही प्रॉब्लम है। पशु ढोने वाले ट्रैक्टर लगा दिए, बोले ढोते रहो इनको, दो दिन के बाद में सब भूल जाएंगे और वापस वही लाठी, वही भैंस, वही घोड़ा चलता रहेगा इनका।
બિલકુલ, જે માત્ર ને માત્ર ઢોર ડબ્બાની ગાડી જે છે તે અહીં મૂકવામાં આવી છે અને લોકોને અત્યારે રેસ્ક્યુ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. એટલે લાખો કરોડો રૂપિયા ખાડી પછાડી ખર્ચવામાં આવ્યા છે, પરંતુ જે કરોડો રૂપિયા ખર્ચવામાં આવ્યા છે તેની પાછળનું કારણ માત્ર ને માત્ર ખાડીપુર જોવા મળી રહ્યું છે અને લોકો એક પ્રકારે ત્રાહિમામ જોવા મળી રહ્યા છે. ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સાઈ ચકતાપ, GSTV, Surat.